ભરૂચના નર્મદા કિનારાથી નર્મદા જળ લઈને પ્રગટેશ્વર મહાદેવમાં આજે જલાભિષેક કરીને શિવ ભક્તો, અખિલ ભારતીય સંત સમિતિ ગુજરાતના મહામંત્રી પૂજ્ય મહંત રામચંદ્રદાસજી મહારાજ, ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લાના અધ્યક્ષ માનનીય પ્રકાશભાઈ મોદી, જિલ્લાના સંત સમિતિના મહામંત્રી સ્વામી મુક્તાનંદજી મહારાજ અને દક્ષિણ ગુજરાતના હિન્દુ ધર્મ સેનાના પ્રમુખ અમારા ઝીણાભાઈ ભરવાડ, આ જિલ્લાના અધ્યક્ષ પ્રયાગસિંહ અને હિન્દુ ધર્મ સેનાના સંરક્ષક દેવભા કાઠી, એમના નેતૃત્વમાં આજે આ કાવડ યાત્રા પ્રારંભ થઈ રહી છે. આજે આખો દિવસ અહીંયા ભરૂચના રિંગ રોડ પર થઈને દેરોલ, સમની, આમોદ થઈને જંબુસર અને જંબુસરથી આવતીકાલે સવારે સ્તંભેશ્વર મહાદેવ આ યાત્રા પહોંચશે અને જલાભિષેક કરશે સ્તંભેશ્વર મહાદેવ ઉપર. સ્તંભેશ્વર મહાદેવ એ સ્કંદ પુરાણમાં ઉલ્લેખિત ખૂબ પ્રાચીન એવું તીર્થધામ છે. કલયુગમાં આજે આ તીર્થધામમાં હજારો લાખો લોકો દેશભરમાંથી અભિષેક કરવા માટે આવી રહ્યા છે. આપણે ગૌરવ સાથે કહી શકીએ, ગયા સોમવારે જ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમણે પણ સ્તંભેશ્વર મહાદેવમાં આવીને જલાભિષેક કર્યો. આવતા દિવસોમાં સુરતના કાવડ યાત્રીઓ, વડોદરાના કાવડ યાત્રીઓ એ સમયે સમયે સ્તંભેશ્વર મહાદેવમાં જઈને ભગવાન શિવનો જલાભિષેક કરવા માટે તપશ્ચર્યાપૂર્વક પગપાળા ચાલીને પોતાના મનોરથો પૂર્ણ થાય, એમના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ મળે અને વિશ્વના કલ્યાણાર્થે આ જલાભિષેક હિન્દુ ધર્મ સેના દ્વારા આજે થશે. આવતા દિવસોમાં આજે કાવડ યાત્રીઓ ખૂબ સુખરૂપે અહીંયાથી પ્રસ્થાન કરે એના માટે અમે ભગવાન શિવને આજે પ્રાર્થના કરીએ છીએ. ભારત માતા કી જય.
જય શ્રી રામ. હું પ્રયાગરાજ રણજીતસિંહ વાસિયા, હિન્દુ ધર્મ સેના જિલ્લા પ્રમુખ. આજરોજ હિન્દુ ધર્મ સેના દ્વારા 2 વર્ષનો સંકલ્પ પરિપૂર્ણ થવા જઈ રહ્યો છે. પ્રગટેશ્વર મહાદેવ ફાટા તળાવથી લઈ ને જંબુસર સ્થિત સ્તંભેશ્વર મહાદેવ સુધીની કાવડ યાત્રા 108 કાવડિયાઓ સાથે જંબુસર બાયપાસ, ડેરોલ, નાહિયેર, આમોદ, જંબુસર નગર અને જંબુસર સ્વરાજ ભવન સુધી અને ત્યાર પછી આવતીકાલે પ્રાતઃ મુહૂર્તમાં ત્યાંથી નીકળી અને સ્તંભેશ્વર મહાદેવ સુધી પહોંચવાના છે. ટોટલ 108 કાવડિયાઓ આમાં પગપાળા થઈને કાવડ યાત્રા લઈને જવાના છે અને સાથે સાથે અમારા સાધુ સંતો અને પોલીસ કર્મીઓ પણ સુરક્ષા માટે આ કાવડ યાત્રામાં જોડાવાના છે અને રસ્તામાં સુરક્ષા માટેની તમામ સુવિધાઓ અને એ અમારા દ્વારા પરિપૂર્ણ કરવામાં આવેલ છે. અને ભગવાન મહાદેવને એ જ પ્રાર્થના છે કે કાવડ યાત્રા ખૂબ સારી રીતે, સુખદ રીતે સ્તંભેશ્વર મહાદેવ પહોંચે એવી મહાદેવને પ્રાર્થના. જય માતા.